Sabarkantha માં પોલીસે ભારતીય સેનાના જવાનને માર મારતા સેનાના સમર્થકોમાં રોષની લાગણી. હિંમતનગરમાં નિવૃત્ત જવાનો અને સ્થાનિક આગેવાનોએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી પોલીસ સામે કડક કાર્યવાહીની માંગ કરી. જવાનને ન્યાય આપવાની માંગ ઉઠી છે. પોલીસ વડાની કચેરી આગળ હાઈવે બ્લોક કરી વિરોધ નોંધાવાયો. સ્થિતિ સંવેદનશીલ બની રહી છે. પોલીસ તંત્ર પર દબાણ વધી રહ્યું છે.
હિંમતનગરની અંદર જે જોવા મળ્યું એ માત્ર ટ્રેલર છે. જો આવનારા દિવસોની અંદર ગુનેગારો ઉપર, જે લોકો ગુનેગાર છે, જે પોલીસ કર્મીઓ દોષી છે, એમની ઉપર સખત કાર્ય કરવામાં નહીં આવે તો આ આંદોલન પ્રસરી અને ભારતભરમાં અમે ફેલાવશું. પણ અમને ન્યાય વ્યવસ્થા, સરકાર અને પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ છે. હજી પણ અમે બે હાથ જોડી અમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમને મજબૂર નહીં કરતા અને અમારી માંગણી જે છે, અમને જે ન્યાય યશપાલસિંહ ઝાલાને જે અમે અપાવવાના છીએ એ ન્યાય તમે વહેલી તકે આવનારા દિવસોમાં જો આપવામાં નિષ્ફળ રહ્યા તો આવનારા સમયની અંદર મહા આંદોલનની તૈયારી માટે પણ સરકાર તૈયાર રહે, પોલીસ પ્રશાસન.